તમે જે મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેની એ ટુ ઝેડ વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરનું મોડલ બે હજાર સોળનું રહે છે અને જો તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. જો તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈપણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની બેટરી પણ નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન એકદમ કંપની પીસ, કંપની કન્ડિશન, સો ટકા પાવરફુલ જોવા મળી જશે, તેમાં કોઈપણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી રહેતો તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે રિમોટ કરેલા મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમને વિડીયોમાં જે મુજબ બતાવવામાં આવી રહી છે તે મુજબ રૂબરૂ સ્થળ પર પણ જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ પંચાણું હજાર રાખવામાં આવી છે, તે ફિક્સ નથી, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ છે. તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી આ ટ્રેક્ટરની વધુ વિગત જાણવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ ડિટેલ મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.